સુરતની કાપુરા પોલીસ દ્વારા સિનિયર સિટીઝન માણસોની મુલાકાત લઈ તેઓની મુશ્કેલીઓ અંગે પૂછપરછ કરી તેના નિવારણોના પ્રયત્નો કર્યા હતા સુરત પોલીસ લોકો વચ્ચે જઈ તેઓની સમસ્યાનો રહી છે ત્યારે સુરત સિનિયર સિટીઝનો સાથે મુલાકાત કરી હતી કાપોદરા ખાતે આવેલા બાલ મુકુદ્ધ સોસાયટીમાં સિનિયર સિટીઝન માણસો સાથે મુલાકાત કરાઈ હતી તેમજ તેઓની મુશ્કેલીઓ અંગે પૂછપરછ કરી નિવારવાના પ્રયત્નો કર્યા હતા સાથે સિનિયર સિટીઝન સાથે બનતા બનાવોની માહિતગાર કર્યા હતા અને તેઓ સાથે કોઈ ઘટના બને તો પોલીસને જણાવ્યું હતું તો કાપોદરા પોલીસ દ્વારા પાંચ સ્થળોએ વીસ જેટલા સિનિયર સિટીઝનો સાથે મુલાકાત કરાઈ હતી ગઈકાલે કાપોદરા પોલીસ સ્ટેશન દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવી એમાં માનનીય સીપી સાહેબ તથા સેક્ટર સાહેબ ડીસીપી સાહેબ અને એસીપી સાહેબના માર્ગદર્શન અનુસંધાને કાપોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા જે કંઈ સિનિયર સિટીઝનો રહે છે એ લોકોને એ લોકોની સેફ્ટી બાબતે આ ઉપરાંત તાજેતરમાં ઘણી જગ્યાએ એવી ઘટનાઓ બની છે કે કેટલાક વૃદ્ધ દંપતી સિનિયર સિટીઝન દંપતી એકલા રહેતા હોય છે અને એમના પર હુમલો કરવામાં આવે છે વિથ પણ ઘટનાઓ છે તો આ પ્રકારની ઘટનાઓ ન બને અને વૃદ્ધો વધુને વધુ વિજિલન્ટ રહે એ અનુસંધાને કાપોદરા પોલીસ સ્ટેશન દ્વારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી વિવિધ સોસાયટીઓ જેમ કે મમતા પાર્ક સોસાયટી ભગવતી સોસાયટી સાગર સોસાયટી આ ઉપરાંત ઘણા મંદિરો અને એવા સ્થળો કે જ્યાં સાંજના સમય વૃદ્ધોની બેઠક હોય છે ત્યાં પોલીસ મીટિંગ અને સી ટીમ દ્વારા એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વૃદ્ધોને આ પ્રકારની તકેદારી રાખવા આ ઉપરાંત એમના ઘરે જે કામ કરતા નોટર ચાકલ છે એ લોકો સામે પણ ખાસ પ્રકારે વિજિલન્ટ રહેવા બાબતે એ લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા આ ઉપરાંત અત્યારે ગરમીની સિઝન ચાલી રહી છે તો વૃદ્ધો પોતાનું ધ્યાન કઈ રીતે રાખે આ ઉપરાંત પોલીસની પણ એ લોકોને ગમે ત્યારે જરૂરત હોય તો એ બાબતે તે લોકોને માર્ગદર્શન આપે